એક છે ને ભૂરા ગુરુ હતા અને એક એનો શિષ્ય હતો. એ ગુરુ શિષ્ય રહ્યા ને એ બધે ગામે ગામ ફરતા હતા. એ ફરતા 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 છે ને ગમે એ ગામમાં જાય ને એકાદ બે દી રોકાય અને પછી આગળ વયા જાય. પછી એ જંગલમાં જાય. એક ઠેકાણે જાજો ટાઈમ ઘણા ગુરુ રહે ને એ શિષ્યને રોકાવા ન દે. પછી ફરતા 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 ગંડુ રાજાનું રાજ હતું ને, અંધેર નગરી, ન્યા કણે આવ્યા. પછી ત્યાં આવ્યા ને એટલે ન્યા કણે કેવું ખબર છે, બધી વસ્તુનો ભાવ રહ્યો ને એક જ હરખો. કોઈ પણ વસ્તુ તમે બજારમાં લેવા જાઓ ને તો મીઠાઈનો એ જ ભાવ, શાકભાજીનો એ જ ભાવ, કઠોળનો એ જ ભાવ, બધી વસ્તુનો એક જ ભાવ. એનો રાજા રહ્યો ને એ એવો હતો. એટલે ઓલો જે શિષ્ય રહ્યો ને એ પૈસા લઈને ગામમાં મીઠાઈ લેવા કાંઈક લેવા ગયો, પણ એણે જોયું ને તો બધી વસ્તુનો એક જ ભાવ હતો. તો એને છે ને કેટલી કેટલી મીઠાઈ લીધી. એ મીઠાઈ લઈને પછી આવ્યો અને પછી એના ગુરુ રહ્યા ને એને કીધું કે આ ગામમાં તો સારું છે કે આ ગામમાં તો બધું સસ્તું છે ને બધી વસ્તુનો એક જ ભાવ પાછો. ત્યારે છે ને ઓલો ટકા આવતા પૈસા, એટલે એ કે એક ટકાનું બધું આવે છે કે, અને જે જોતું હોય ને એ બધી વસ્તુનો ભાવ એક જ સરખો એ કે. એ તો મીઠાઈ કેટલી લેવીને ખાધી, પછી એકાદ બે દી રોકાણા. પછી એના ગુરુએ કીધું હાલો એ કે હવે આપણે બીજા ગામ જઈએ કે. તો એના શિષ્ય રહ્યો ને એને કીધું એ કે ના ના ગુરુ મહારાજ કે અહીંયા તો આપણે રહેવાની મજા આવે, આપણે થોડાક દિવસ અહીંયા રહીએ કે અહીંયા જો બધી વસ્તુનો ભાવ સસ્તો છે અને આ ગામમાં કોઈ કે આપણે જેવા બીજા છે છે નહીં બાવા કોઈ કે બ્રાહ્મણ કોઈ, તો ગામવાળા આપણને કેટલું રાખે છે, અહીંયા ખાવા પીવાનું સારું મળે છે, આપણે થોડાક ટાઈમ અહીંયા રોકાઈ જઈએ, મજા આવે છે આ ગામમાં. એ ગુરુએ કીધું કે આ ગામનો રાજા રહ્યો ને એ તે જોયું નહીં બધી વસ્તુનો ભાવ સરખો છે, એટલે આ ગામનો રાજા એવો છે કે આ ગામમાં છે ને જાજો ટાઈમ રહેવાય નહીં, એ નુકસાની કરે આપણે. તો એને કીધું ના ના એ કે મહારાજ કે રોકાય છે. શિષ્યએ બહુ આગ્રહ કર્યો ગુરુને. પછી આ ગુરુ હતા ને એને કીધું એ કે તું એક કામ કર, તારે રોકાવું હોય ને તો તું રોકાય કે હું આગળના ગામમાં જાઉં છું. એ કે હું તો એ કે છે ને એ કે સાધુ તો એ કે ચલતા ભલા, એ કે આપણે તો સાધુ કહેવાય, આપણે એક ઠેકાણે જાજુ ન રોકાવાય એ કે. તો શિષ્ય રહ્યો ને એને આગળ રોકાણો, ગુરુ આગળ આગળ વયા ગયા. પછી શિષ્ય તો ખાઈ પી અને જલસા થઈ ગયા એને ખાવામાં, રોજ સારું સારું ખાય, રોજ સારું સારું ખાય. એ ગયા ને ત્યાં શિષ્ય હાવ પાતળો હતો. પણ થોડોક ટાઈમ થયો ને તો થોડાક ટાઈમમાં તો બે ત્રણ મહિનામાં તો એ શિષ્ય રહ્યો ને કેટલો બધો જાડો થઈ ગયો, એનું શરીર રહ્યું ને જાડું થઈ ગયું, ફાઇન નીકળી ગઈ.
અને એવી રીતે એ ચાર છ મહિના લગી રહ્યો અને એનું શરીર જાડું થઈ ગયું ને ખાવા પીવાનું જલસા ને એને તો મજા આવી ગઈ. એમાં એક દિવસ એવું બન્યું, એ ગામમાં છે ને એક ચોર રહ્યો ને ચોરી કરવા ગયો એક ઘરે રાતે. રાતે ચોરી કરવા ગયો ને તો એ દિવાલ હોય ને એ દિવાલમાં બાખું પાડતો હતો રાતે. બાખું પાડી અને ઘરમાં જવું હતું એને. તો એ દિવાલ રહી ને નબળી છે, તો એ બાખું પાડતો હતો તો દિવાલ એની માથે પડી, તે ચોર રહ્યો ને મરી ગયો. ચોર મરી ગયો ને તો સવારે દી ઉગ્યો ને તો એ ચોરના ઘરવાળા રહ્યા ને એ આવ્યા, એને જોયું ચોર ચોરી કરવા ગયો હતો ને તો હું મરી ગયો. તો એણે રાજામાં ફરિયાદ કરી. એ કે જો આ આ ભાઈએ કેવું ઘર બનાવ્યું છે, એ કે કેવી કેવી દિવાલ બનાવી છે, કે અમારો ચોર ચોરી કરવા ગયો અને બાખું પાડતો હતો ને દિવાલ પડીને મરી ગયો, અમને ન્યાય આપો. એટલે રાજા કે કાંઈ વાંધો નહીં કે. પછી રાજા એ મકાન માલિક હતા ને એને બોલાવ્યો, આવું બાંધકામ કરાય કે માણસ ચોરી કરવા આવે ને દિવાલ માથે પડે ને મરી જાય કે, તે આવી નબળી દિવાલ કેમ બનાવી હતી કે, તને ફાંસીની સજા એ કે. તો ઓલો ઘર ધણી હતો ને મકાન માલિક, એ બિચારો રોવા માંડ્યો. એ કે એમાં એ કે મારી કાંઈ ભૂલ નથી એ કે. તો કે તો કેની ભૂલ છે રાજા કે? તો કે એ છે ને ઓલો મિસ્ત્રી જે કડિયા કામ કરતો હતો ને એ મિસ્ત્રી જેને દિવાલ ચણી ને એની ભૂલ છે એ કે. એ મિસ્ત્રીએ એવી દિવાલ ચીણી ને તો એ કે દિવાલ એ કે બાખું પાડતા હતા ને પડી ગઈ, એમાં મારો શું વાંક કે, મેં તો એને જે કીધું એ પ્રમાણે માલ એને ઈંટું ગારું ને બધું આપ્યું હોય એ કે. કે સાચી વાત છે તારી એ કે, બોલાવો એને એ કે. પછી મિસ્ત્રી હતો ને એને એને બોલાવ્યો અને એને કીધું એ કે તે આ ભાઈની દિવાલ એવી રીતે ચણી છે ને એ કે એટલી નબળી કે ચોર ચોર ચોરી કરી દિવાલ પાસે પડી મરી ગયો એ કે, આવી દિવાલ ચણાઈ કે. તો ઓલો મિસ્ત્રી હલવાણો. પછી કડિયો વિચાર કરતો હતો શું કરવું. એ કે રાજાએ કીધું કે જાઓ આ મિસ્ત્રીને ફાંસીની સજા એ કે કડિયાને. એ કડિયો બોલ્યો એ કે મહારાજ એમાં મારો કાંઈ વાંક નથી એ કે. તો કે તો કેનો વાંક છે એ કે. તો કે હું એ કે દિવાલ ચણતો હતો ને ઓલો ઓરાંબો આવે ને દોરીથી જે ઈંટું આપણે ગોઠવીને માપવાનું, એ કે હું ઓરાંબો કરતો હતો ને એ કે તો ઓલો આપણે ગામમાં બ્રાહ્મણ નથી કે નવા એવા હમણાં છ મહિના થયા એ કે એ નીકળ્યા ને તો એની સામે મારું ધ્યાન ગયું ને એમાં એ કે મારો ઓરાંબો ફગી ગયો ને એમાં બાંધકામ નબળું થયું એ કે, એમાં ચણતર બરોબર થયું નહીં.
એટલે કે દિવાલ પડી કે વાંક એનો છે એ. તો કે એમાં એવું શું હતું જોવાનું? તો કે મહારાજ એ આવ્યો ને ત્યાં હાવ પાતળો હતો એ કે, અત્યારે એ કે ખાઈ પીને એટલો જાડો થઈ ગયો છે ને, એટલો જાડો થઈ ગયો છે ને, એને આગળ ફાન ને નીકળી ગઈ છે. એટલે હું એને જોવામાં મને વિચાર આવ્યો ને એમાં એ કે આ બધું થયું એ કે, એને સજા આપો એ કે. તો કે બોલાવો એને. પછી એને બોલાવ્યો. એ કે આટલું બધું ખવાય કે આ તો આવ્યો ત્યાં પાતળો હતો ને ખાઈ ખાઈને એટલી બધી ફાઇન નીકળી ગઈ કે તને જોવામાં ઓલા કારીગરનો ઓરાંબો ફગી ગયો અને દિવાલ નબળી થઈ કે દિવાલ નબળી થઈ એને કારણે કે ચોર ચોરી કરવા ગયો હતો ને એની ઉપર દિવાલ પડીને ચોર મરી ગયો, એટલે તને ફાંસીની સજા એ કે, પૂરી દો જેલમાં એ કે, આની કે પંદર દી પછી ફાંસીની સજા એ કે આપવામાં આવશે એ કે. બોલ કે તારી કાંઈ છેલ્લી ઈચ્છા છે એ કે? તો ઓલે બહુ વિચાર કર્યો. એ કે હા, એ કે મારી છેલ્લી ઈચ્છા છે કે મારે મરતા પહેલાં મારા ગુરુના દર્શન કરવા છે કે. કે ક્યાં છે તારા ગુરુ? તો મારા ગુરુ તો આગળ વયા ગયા છે, ક્યાં છે એનો પત્તો નથી એ કે. કે કાંઈ વાંધો નહીં કે ચાલો આને જેલમાં પૂરી દો ને એના શિષ્યને હુકમ આપ્યો જાઓ આના ગુરુને ગોતી આવો એ કે. તો શિષ્યો તો જેલમાં અને ઓલા સૈનિકો ગોતવા નીકળ્યા. ગોતતા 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 એને ગુરુ ક્યાંક બહાર ગામ હતા ને ત્યાંથી ગોતી આવ્યા. હાલો એ કે તમારો શિષ્ય બોલાવે છે. તો ગુરુએ કીધું કે હું થયું હું એ કે? તો કે એ બી તમારે જે સમજવું એ ત્યાં જઈને સમજવું એ કે હાલો અમને રાજાનો હુકમ છે. તો ગુરુ સમજી ગયા કે નક્કી કંઈક મુદ્દા સીધું થયું લાગે છે. એ ગુરુ શિષ્ય ભેગા ઓલા સૈનિકો ભેગા એના શિષ્ય પાસે આવ્યા. શિષ્ય જેલમાં હતો ને પછી એની પાસે લઈ ગયા. એ શિષ્ય રહ્યો ને ગુરુના પગમાં પડી ગયો. એ કે મહારાજ આવું થયું એ કે, હવે તમે ગમે એમ કરીને મને બચાવો એ કે. પેલા ગુરુએ કીધું મેં તને ના નથી પાડી કે આના રાજમાં ન રહેવાય, મેં તને એટલો સમજાવ્યો હતો પણ તું સમજો નહીં, કાંઈ વાંધો નહીં કે હું તને કહું ને એમ કરજે એ કે, તને ફાંસી કદી દેવાની છે? તો બસ દેવાની જ છે એ કે, એક બે દી પછી જ કે દેવાની છે એ કે, કાંઈ વાંધો નહીં એ કે, જે સવારમાં ફાંસી દેવાની થાય ને એ કે તો એ કે હું તને કહું ને એટલું તારે કરવાનું છે. તો શિષ્યએ કીધું કે શું કરવાનું? કે હું તને એમ કહીશ કે તું રહેવા દે, મને ફાંસીએ ચડવા દે, તારે ખાલી એટલું કહેવાનું કે ના ગુરુ મારે તમે રહેવા દો, મને ફાંસીએ ચડવા દો, એવી રીતે કરવાનું છે એ કે. કે એનાથી શું થાય? તો કે એ હું સમજી લઈશ, તું ખાલી એમ કહેજે નહીં કે. કે શિષ્ય કીધું સારું એ કે.
પછી ફાંસીનો ટાઈમ થયો એટલે એના મંત્રીને એ બધા આવે ને કોટવાળને, એ તરત તારે જેલમાંથી નવરાવ્યો ને પછી સવારમાં વહેલી ફાંસી દેવાની હોય. એટલે સવારમાં પાંચ છ વાગે બધી નવરે ધોઈને તૈયાર કરીને ફાંસીને માચડા ઉપર લઈ ગયા. ગુરુ મહારાજ એની આગળ હાજર રહ્યા. હવે ફાંસી ચડાવવાના હતા ને, ફાંસી પટી ગયો ઉપર ગયો ને ગારીઓ ગરમ નાખવાના હતા ને, ત્યાં ગુરુએ કીધું એ કે શિષ્ય તું રહેવા દે, એ કે મને ચડવા દે કે ફાંસી. એ કે ઓલા જે રાંડું નાખવા વાળો હતો ને જલાદ, એને કીધું એ કે એને રહેવા દો, કે મને ફાંસી ટીંગાડો એ કે. એમ કરીને એ ત્યાં માચડા ઉપર ચડી ગયો. તો ઓલો શિષ્ય કે ના ના ગુરુ મહારાજ તમે રહેવા દો, કે મને ચડવા દો એ કે. તો ગુરુ ગુરુ શિષ્ય પાસેથી આંચકી લે ગારીઓ, એ કે ના ના તું રહેવા દે, એ કે મને ચડવા દે. એવી રીતે દસ પંદર મિનિટ કર્યું. તો ઓલો કોટવારે કીધું હું એ કે તમે બથો બતાવો છો? તેને ગુરુએ કીધું એ કે ના ના એ કે મને ચડવા દો, મારા શિષ્યને રહેવા દો એ કે. તો ઓલો ગુરુ ગુરુ ઓલો કોટવાળો હતો ને ખારો થઈ ગયો અને મંત્રીને બોલાવ્યો કે આ ગુરુ મહારાજ આ ગુરુના શિષ્યને સમજાવો ને કે બે કે આવી રીતે કરે છે. તો ઓલો મંત્રી હતો ને એને કીધું કે શું છે એ કે સાચું સાચું કયો એ કે. એના એટલે ગુરુએ કીધું એ કે એમાં એવું છે કે અત્યારના ચોઘડિયા મુજબ છે ને એ કે મેં બધું નિરીક્ષણ કર્યું છે, એટલે અત્યારના ચોઘડિયા મુજબ એક ઝમર આવવાનું. ઝમર એટલે અત્યારે જે આપણે પ્લેન કહીએ છીએ ને એ સમયમાં પ્લેનને ઝમર કહેતા. એ કે ઝમર આવવાનું છે અને સ્વર્ગલોકમાંથી ઝમર આવવાનું છે. એટલે અત્યારના ટાઈમમાં જે ફાંસિયા ચડશે ને એ કે એ ફાંસી એ સીધું વિમાન ઝમર રહ્યું ને એને સ્વર્ગમાં લઈને જશે એ કે. એ વિમાન એને સ્વર્ગમાંથી સ્પેશિયલ આવ્યું છે એ કે. એટલે હું શિષ્યને કહું છું એ કે તું રહેવા દે, એ વિમાન ને મારી હાટું આવ્યું છે એ, હું સ્વર્ગમાં જઈશ એ કે. એટલે એ કે બથો બતાવી છે એ કે. ઓલા મંત્રીએ જઈને ઓલા રાજા હતા ને એને કીધું કે મહારાજ આવું છે એ કે એ પ્લેન અત્યારના ટાઈમમાં જે ફાંસી ઉપર ચડે ને એને સીધું સ્વર્ગમાંથી પ્લેન આવ્યું છે ને પ્લેનને સ્વર્ગમાં લઈને જવાનું છે એ કે. એટલે આ ગુરુ શિષ્ય રહ્યા ને એ પહેલાં ફાંસીએ ચડવાનું બાજે છે બે કે. તો રાજા આવ્યો એ કે પ્લેન શું તમારા બાપનું છે એ કે સ્વર્ગમાં જવાનું હોય તો એ કે બે હેઠા બેસી જાવ એ કે હું ફાંસીએ ચડીશ એ કે. એમ કહીને રાજા ફાંસીએ ચડી ગયા પ્લેન હાટો.
પછી રાજા ફાંસીએ ચડ્યા, થોડીક વાર તો મંત્રી કે મારે જવું છે સ્વર્ગમાં એ કે, તો મંત્રી ફાંસીએ ચડી ગયા. થોડીક વાર તો કોટવાલ કે મારે જવું છે એ કે, તો કોટવાલે ફાંસીએ ચડી ગયા. પછી એમ તો આખું ગામમાં લાઈન થઈ. પછી ઓલા ગુરુએ કીધું કે ભાઈ હવે ચોઘડિયું રહ્યું ને એ ફરી ગયું છે અને મુહૂર્ત હવે ફરી ગયું છે, કે હવે એ વિમાન રહ્યું ને વયું ગયું એ કે. એમ કહીને બંધ કર્યું અને એ બધા બે ત્રણ જણા ફાંસીએ ચડી ગયા અને એ શિષ્યને ફાંસી ન થઈ. અને પછી ગુરુ રહ્યા ને એને શિષ્યને લઈને કે હાલ હવે આ ગામમાં રહેવાય નહીં આપણે, શિષ્યને લઈને વયા ગયા. એવી વાર્તા હતી ગલુ રાજાની.
વાર્તામાંથી શું સમજવા મળ્યું? હંમેશા ગુરુની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. એ શીખવા જેવી બાબત છે.